શિનોર નર્મદા નદી ખાતે છેલ્લા 80 વર્ષથી ગંગા દશહરા મહાઆરતી ચૂંદડી મનોરથ કરવામાં આવે છે. વડોદરાના શિનોર નર્મદા નદી ખાતે 10 દિવસ સુધી ગંગા દશહરા ઉજવાશે. નર્મદા નદીમાં 300 મીટર ચૂંદડી અર્પણ કરાઈ. વડોદરા જિલ્લાના શિનોરના નર્મદા ઘાટેથી નર્મદા જિલ્લાના સામા કિનારે આવેલ સિસોદરા ગામના નર્મદા નદી કિનારા સુધી 300 મીટર ચૂંદડી અર્પણ કરાઈ. ગંગા દશરા પર્વ છેલ્લા 85 વર્ષથી ગંગા દશરા મંડળ શિનોર દ્વારા ચૂંદડી અર્પણ કરાઈ છે.
આજે ઘણા વર્ષોથી શિનોર નર્મદાના કિનારે ભૂસાપડિયા ઘાટ ઉપર ગંગા દશહરાનો ઉત્સવ જેઠ સુદ એકમથી દસમ સુધી થાય છે. એ નિમિત્તે આજે પાંચમો દિવસ છે અને ચુંદડી મનોરથ રવિવારે રાખેલો છે. દર વર્ષે હજારો માણસ અહીં આગળ આવે છે અને પ્રસાદ આપીએ છીએ અને જમણવાની વ્યવસ્થા છેલ્લા 5 વર્ષથી ચાલુ છે. નર્મદે હર.
સર્વે ભાવિ ભક્તોને શિનોરથી બુસા ફળિયાના ઓવારેથી સર્વે ભક્તોને નર્મદે હર. આજે નર્મદાજી એટલી ખુશ છે ચુંદડી મહોત્સવમાં, એ આપ સૌને જણાવી રહ્યું છે કે મા નર્મદા આજે ભાવિ ભક્તો પર પ્રસન્ન છે ને વર્ષોથી આપણો આ કાર્યક્રમ એ અનાદિ કાર્યક્રમ વર્ષોથી શિનોરના બુસા ફળિયાના ઓવારે બ્રાહ્મણો દ્વારા આયોજિત થાય છે અને નવા નવા ભક્તો લાઇનની અંદર દિવસે ને દિવસે ઉમેરતા જાય છે. માતાજી સૌનું કલ્યાણ કરે, એમને આશીર્વાદ આપે અને જે પણ કોઈ ભક્તની કોઈ પણ પ્રતિજ્ઞા પૂરી ન થતા હોય તો માતાજીની સેવા કરવા માટે દશેરા નિમિત્તે અહીં આગળ આવી જવું. આ પૂજા કરવાથી તમારી કોઈ પણ બાધા હશે એ મુક્ત થશે, તમને સુખ સંપત્તિની પ્રાપ્તિ થશે. માતાજીના ઘણા એવા કિસ્સા છે કે જે દર વર્ષે પ્રસાદી પણ અહીં આગળ અર્પણ થાય છે. અને માતાજીનું મેઇન વસ્તુ છે કે અહીં આગળ જે પૂજા કરવા માટે ભક્તો આવે છે એમને માં કોઈ પણ પ્રકારે કંઈ ને કંઈ નિસંતાન હોય તો સંતાનની પણ પ્રાપ્તિ માં નર્મદા આપે છે. નર્મદા દશહરા, ગંગા દશહરા નિમિત્તે અહીં આગળ વર્ષોથી બ્રાહ્મણો આ પૂજન વિધિ અર્ચન કરાવે છે. બ્રાહ્મણોને દક્ષિણા આપી સર્વે ભક્તો નિરામયા, સર્વે ભક્તો નિરામયા, બધા પ્રસન્ન થાય છે. બોલો નર્મદે. હા, આરતી 10 દાડા ચાલે છે. 10 દાડાની અંદર અહીંયા આગળ આવી આરતી ઉતારો, માતાજીને સેવા પૂજા અર્પણ કરો. માતાજીને ચણાની દાળનો પ્રસાદ બહુ જ મહત્વનો છે, એ ચડાવી ભક્તો પ્રસન્ન થાય છે. અને માતાજી દેખાઈ જ રહી છે આજે, એકદમ ખુશ ખુશ દેખાય છે માતાજી. આવો પટ કોઈ દાડો જોયો નથી. આજે આ છેડેથી સાડી પેલા છેડે ચડાવવામાં આવી છે, એનાથી માતાજી પ્રસન્ન છે. સૌ ભક્તોને પ્રસન્ન કરે મા નર્મદે હર.